અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર. ઉત્તરાખંડના કેદારનાથ ધામમાં યાત્રીઓ ફરી એકવાર મોટી દુર્ઘટનાનો શિકાર થયા છે. રવિવારે 15મી જૂન કેદારનાથ રૂટ પર એક હેલિકોપ્ટર ક્રેશ થયું છે, જેમાં 5 લોકોના મૃત્યુ થવાના અહેવાલ છે. આ હેલિકોપ્ટર રુદ્રપ્રયાગના ગૌરીકુંડ જંગલોમાં તૂટી પડ્યું હતું. દુર્ઘટના થવાનું કારણ ખરાબ હવામાન હોવાનું જણાવવામાં આવી રહ્યું છે. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો ઉત્તરાખંડના એડીજી કાયદા અને વ્યવસ્થા ડોવી મુર્ગેશને જણાવ્યું હતું કે કેદારનાથથી લગભગ 86 કિમી દૂર રુદ્રપ્રયાગ નજીક ગૌરીકુંડના જંગલોમાં એક હેલિકોપ્ટર ક્રેશ થયું છે. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો તેમાં 6 લોકો સવાર હતા. ઘટનાની જાણ થતાં જ બચાવ ટીમ ઘટના સ્થળે રવાના કરવામાં આવી છે. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો તેમની પુષ્ટિ કરી હતી કે ગૌરીકુંડમાં ગુમ થયેલ હેલિકોપ્ટર ક્રેશ થયું છે. તો બસ આજ માટે આટલું જ અને મારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.